હાલો, તો શું કહેવાય કે આજ હું આવી ગયો દરિયા કાંઠે સ્પેશિયલ ફરવા ને તમને દેખાડવા કે દરિયો કેટલો વિશાળ છે. જોઈ લો તો શું કહેવાય કે મોજા એટલા મારે કે આપણે તો કદાચ બીક લાગી જાય. પાછળનો નજારો આમ તાકાતવાળો છે, જોઈ લો. આ બધીમાં પાણી ભર્યું, ઘણું બધી પાણી છે ને આગળ આ મોજો આવી એટલે તમે એનો નજારો જોજો, આમ આમ કંઈક થઈ જાય આપણે એવો નજારો આગળ જોજો. જો કે મોજો આવી એટલે હું ભાગી જાય, આ નહીં ઊભા, ટેન્શન લો માં તમે. તમને એમ કે તણાઈ જ, પણ નહીં તણાય. જોઈ લો પાછળથી એવું તાકાતવાળું નજારો. અરે કઈ ઘટે જ નહીં ભાગવા દે. તો ખરી કેટલું બધું પાણી છે. મારો મોબાઈલ ન હોય છે એની ધ્યાન રાખ. આ કંઈક તરતું તરતું એવું છે ઈઝી હોય. ઓકે હાલો, હું તમને ઉપરથી પણ દેખાડું. હાલો, હું તો ખરી મોજા આવે. આમાં તો શું કહેવાય કે આપણે હલાય એમ પણ નથી, એવું છે આ બધું. જોઈ લો, હલાય એમ છે, નથી હલાય એમ, તોય હું તમને વિશાળ દરિયો શું કહેવાય કે દેખાડું. જોઉં તો ખરી અહીં જોઈ લો, આ બધી ખાબોચિયા ભર્યા. અરે આમાં હલાતું પણ નથી. એટલે આ જોઈ લો તમે, આ ખાબોચિયા ભેરાઈ. શું કહેવાય કે આ તાકાત વાળો આપણે મંજર આવે આમ. વરસાદ એટલો વરસે તો એટલું પાણી તો ખરી અહીંયા. આ હું દરિયાની હાવ નજીક પૂગી ગયો એમ કહું તો હાલે. ખરેખર અટાણે દરિયો શું કહે કે હાવ ગાંડો છે. જોઈ લો, અરે આ તો તાકાત વાળું મંજર આવે. જોઈ લો, આ પલ્લી જો, આખી ફોન પલ્લી જા. શું કહેવાય કે ફીણ ને બીણ ને બધી ઘણું બધી છે. હાલો, હું તમને પાછું થોડોક એંગલથી પણ દેખાડું. પેલા તો આમાં હલાતું નથી. પેલા તો હું આગળ પલ્લી જાત બાપ. આમાં હેરખું હલાતું પણ નથી. બાકી હું તમને દેખાડ, જોઈ લો, તોય દેખાડી તો દઉં. આ ઊભો ઊભો. અરે આમાં હલાતું નથી હરખું. જોઈ લો તમે આ પાછળનો તાકાત વાળો નજારો. જોઈ લો તમે, દેખાડો તો. હું વયો ગાય આગળ. આ જો મારી સારી કોર શું કહેવાય કે પાણી પાણી, એટલું પાણી કે દરિયા આવવાની આમ શું કહેવાય કે તાકાતથી મજા આવે છે. હવે હું મારે ભાગવું પડશે, બાકી આ મને લઈ જાય ખેંચીને. હાલો, બાકી આપણે મેળા પછી બીજા બ્લોગમાં. હાલો. જોઈ લીધો છો તો ખરી. હવે મારે અહીંથી ભાગવું છે. હાલો.